વડોદરાના આજવા સરોવરમાંથી છોડાયું પાણી. આજવા સરોવરના 62 દરવાજા ખોલીને પાણી છોડાયું. હાલ આજવા સરોવરમાં પાણીનું સ્તર 213.46 ફૂટ પર છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ પહોંચ્યા કંટ્રોલ રૂમ પર. પાણી છોડવામાં આવી રહ્યું છે વડોદરાના આજવા સરોવરમાંથી. આજવા સરોવરના 62 દરવાજા ખોલી નાખવામાં આવ્યા. 62 દરવાજા ખોલીને આજવા સરોવરમાં પાણીનું સ્તર, પાણી છોડવામાં આવી રહ્યું છે. સ્તર હાલમાં પાણીનું 213.46 ફૂટ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ કંટ્રોલ રૂમ ખાતે પહોંચ્યા છે. પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. વડોદરાના ડભોઈ અને વાઘોડિયામાં ધોધમાર વરસાદ વરસ્યો છે.
આજવા સરોવર ઉપર લગભગ 5 ઇંચ જેટલો વરસાદ થયો છે. ઉપરવાસમાં વધુ વરસાદ થવાથી આજવા પાણીની આવકમાં વધારો થયો છે. હાલ આજવા સરોવરની સપાટી 213.45 અને કાલાઘોડા પાસે વિશ્વામિત્રીની સપાટી 11.25 ફૂટ છે. આજવા સરોવરના દરવાજા 211થી 213.85 વચ્ચે મેનિપ્યુલેટ કરી શકાય છે. જ્યારે આજવા ડેમનું લેવલ 213.85થી ઉપર જાય છે ત્યારે દરવાજા ઓટોમેટિક ખુલી જતા હોય છે અને પાણી વિશ્વામિત્રી નદીમાં વહેતું હોય છે. હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે.
આજવા સરોવરનું પાણીનું લેવલ 213.2 પહોંચી ચૂક્યા છે. સપ્ટેમ્બર મહિનાના રૂલ લેવલ પ્રમાણે 212.5 અમને મેન્ટેન કરવાનું હોય છે. અત્યારે પુરવઠો માટે પાણી પૂરતું આપણે સપ્લાયમાં છે અને પ્રતાપપુરામાં પણ જે પાણી સંરક્ષણ થયું હતું ઉપરવાસના વરસાદના કારણે, એને પણ થોડું દિવસો પહેલાં અમે થોડું પાણી છોડવામાં આવ્યું હતું. અત્યારે પ્રતાપપુરા is under control અને આજવામાં પણ સારી રીતે અત્યારે પાણી પુરવઠો મેન્ટેન કરી રહ્યા છે.